કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે કે લાઈફ બિગિન્સ એટ ફોર્ટી, અને એની આગળની બીજી કહેવત છે better life begins at sixty. કારણ કે એ વખતે આપણે અનુભવથી સમૃદ્ધ હોઈએ, પરિપક્વતા કમાઈને લીધી હોય, વિચારોની વિશાળતા અને ઊંડાણ એ આપણા વાંચન પરથી, જનસંપર્ક પરથી, વેપાર ધંધા પરથી આપણને પ્રાપ્ત થઈ હોય, જીવનમાં સારા નરસા ઘણા બધા અનુભવો થઈ ગયા હોય, ચોઇસીસ અને સિલેક્શનમાં આપણે માહેર થઈ ગયા હોઈએ, લાંબા સમયના મિત્રો કોણ છે અને ટૂંકા સમયના અને સ્વાર્થી કોણ છે એની સારી ઓળખ થઈ ગઈ હોય. સાઠ વર્ષે આ બધું થઈ જાય. એટલે આ કહેવત છે કે life begins at forty and better life begins at sixty. કારણ કે ખૂબ સુંદર વિવેક એ વખતે પ્રાપ્ત થઈ ગયો હોય, બંને રીતે, લૌકિક રીતે યોગ્ય અયોગ્યનો વિવેક પ્રાપ્ત થઈ ગયો હોય અને સેવા અને અધ્યાત્મના માર્ગે ચાલ્યા હોય તો આત્મા અને અનાત્માનો વિવેક પણ પ્રાપ્ત થઈ ગયો હોય. એટલે આ બંને વિવેકથી જીવન વધારે બહેતરીન બને છે. એટલે better life begins at sixty. એટલે સાહીઠથી સો વર્ષની ઉંમરમાં કેવી રીતે જીવવું એ ખૂબ અગત્યની વાત છે. કારણ કે if you learn and live it, you enjoy it. If you don't learn and don't live it, you create a disaster of your life. Disaster શું? કે વખતે મને કોઈ સાંભળતું નથી, મને કોઈ ધ્યાન આપતું નથી, મારી કોઈને કદર નથી, પરિવારમાં કોઈ મને સાચવતું નથી, હવે મને કોઈ માન આપતું નથી, પ્રસંગે મને યાદ કરતા નથી, હું કંઈક ચીજ માંગુ તો બે ચાર દિવસે આપે છે. દીકરાને તો ભાવના હોય છે પણ દીકરાની ખાલી જગ્યા તમને બધાને સારી રીતે ખબર છે, એની ભાવના નથી. આવી બધી ઘણી ફરિયાદો હોય છે. See, basically you have only two choices. At sixty or sixty-five, you have only two choices. First, live complaining. પહેલી ચોઇસ શું છે? ફરિયાદ કરતા કરતા જીવવું, જે મેં ફરિયાદો બધી વર્ણવીએ. And second choice is accept the reality and live peacefully. Choice is.